ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. આજ છે ભાઈ સોમવાર ને એટલું બધું કામ છે ને જેની વાત ના પૂછો. પહેલાં તો આપણે આ વીતા કરાવવાના, એટલે કે વાળ ને બધું સેટ કરાવવા જવાનું હોય, કેમ કે ઘરેથી એટલું બધું પ્રેશર આપી દીધું હોય મને કે હેર કટ કરાવો કરાવો. મેં કીધું બીજું કામ ભાઈ જતા આ સફાઈ. મને કે ઘરે જ રહેજો, આપણે કે સફાઈ કરવાનું હોય. આ ઉપર આજે માળિયા દેખાય ને ત્યાં એકચ્યુઅલી પહોંચી ના શકે હાઈટ, એટલે મારા જેવા માણસની જરૂર પડે. પણ આપણે ગમે એમ કહીને બમ્પ મારીને અહીંથી નીકળી જવાનું છે.
ના, નહીં જવામાં આવે.
જવાનું છે, મારે એક મિત્ર આવે છે એની પાસે.
મિત્ર નહીં બોલાવ્યો.
નો નો નો, મારે અને ડોક્ટર ભરત હારે આજે મુલાકાત થવાની.
કોણ આવે?
એનો ફોન આવ્યો કે જામનગર. મેં કીધું યસ જામનગર. તો કે તો હાલો હું આવું હોઉં. કઈ વાંધો નહીં, આવો ભાઈ. હવે ભાઈબંધ આવતો હોય તો થોડું કઈ ના પાડતો હોય કે ના આવજે એમ. આપણા સિટીમાં આવ્યો હોય આપણું મહેમાન કહેવાય ને ભાઈ.
તમારે એમ નહીં.
બાકી તમે કલેક્શન જો જતા હજી હજી તક ઉપર કેટલું પડ્યું હે.
હજી આમાં ભર્યું
આ બધા કપડાં હે અને ઈ કે મારી પાસે કપડાં નથી.
નથી જ તે.
છોકરીઓને કબાટ આખો ભર્યો હોય ને તો એમ કે ઓહો મારા વગર કપડાં નથી. બધી છોકરીઓની વાત નથી કરતો, મને આમ જ્યાં સુધી લાગે બધા ભાઈબંધુને એના ઘરના એને ભાઈબંધુને એમ કહેતા હોય ને એટલે એ પ્રમાણે હું કહું, મારા ભાઈબંધુ એમ કહેતા હોય મારા ઘરના એમ કે એટલે મારા કપડાં નથી. કબાટ ખોલીએ તો કપડાં રોગા કપડાં પડ્યા હોય. તો અમારે હોય 15થી 20 જોડી, એમાંય અમે લુગડા લેવા ના જાય. ભાઈ મહી ગયું અહીંયા કોણ કપડાં લેવા જાય ને બદલાવે ને નક્કી કરે આ હારા ને ઓલા ને. મારે કેવું હું આ લોકોને યાર. હવે હું જરા કરવાના હતા પણ નીકળી ગયો ગાડી લઈ બારે ભાઈ રખડવા માટે. કિયા ભાઈ કિયા લઈને નીકળી ગયા આપણે બારે રખડવા માટે. જતા આવીએ જરાક ડોક્ટર ભરતને ફોન કરી લે ભાઈ, આવવાનું કહેતો હતો ને, આવે છે આ બાજુ કે નહીં? આપણી કિયા 50 50 તમે જોઈ શકો હો, અહીંયા હવારના પોરમાં આવી ગઈ છે કિયા ભાઈ. ઓ ઈ કિયા ઈ કિયા જો તમે ખાલી થારને ઇગ્નોર કરો, કિયા જો જોઈ લ્યો. બાપો બાપો શેળો. આ કોકની ભાઈ ગંધારીની ગાડી પડી છે. શું હે ભાઈ નંબર જો 63 ત્રેપન. અરે 50 50 એ તો જો 63 63 53 નું કઈ થોડું અહીંયા આવે હાલી નીકળ્યા. એલિફન્ટ આઉટફિટે ભાઈબંધ હે ને સવારમાં આવીને દુકાન ખોલીને હજી બેઠો હતો ને મેં કીધું બેહવું નથી, હાલ ઊભો થા. કપડા ખોલાવ્યા ખોલાવ્યા ત્યાં મેં
લાઇટિંગ જરાક ઓલું થાય છે.
હટી જાય
ટાઉન હીરો લાગુ ના.
હટી જાય, ડાઉન થઈ ગયું.
ફોકસ લાઈટ મારતો તારી વાહે ન્યા ફોકસ છે ફૂલ.
ભરત આવ્યો ને એટલે ઓલું જી આપણે શું કહેવાય 4K FPS હોય ને ડાઉનમાં વયા ગયા, 60માંથી 30 FPSમાં વયા ગયા.
અને આ અહીંયા ફોકસ લાઈટ મારી છે. અને ઓલો લોગો ચાલુ
વો ભાઈ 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 ભાઈ, બ્લેક શર્ટ સાથે બ્લેક ચશ્મા ભાઈબંધના બૂચ પહેર્યા. મેં લાવ જરાક એકાદો વિડીયોની ક્લિપ ઉતાર લઉં, ફોટો ફોટો પાડ લઉં. કેવા લાગે ભાઈ? આ વાળ જ કપાવા જવાના હે, પ્લસમાં પાછળ સીસીટીવી હે ભાઈ. કેસુર કિંગ જોતો જ હે કે આ બધા શું કરે છે.
અત્યારે જો આ નવરાત્રીમાં પહેરવા હોય ને તો ભાઈ આવા શર્ટ બહુ કામ આવે.
એક જ મિનિટ, હવે અવાજ કપાઈ ગયો.
જો ડિઝાઇન જો ખાલી મસ્ત, એટલા માટે આપણે આ શર્ટ પહેરીને ટ્રાય કરતો.
હાલો.
પણ આમાં હે ને ભાઈ શોર્ટ સ્લીવ છે. શોર્ટ સ્લીવ એટલે કે ઈ આમ થોડુંક પ્રોબ્લેમ આવે, આમ ઝીણા ઝીણા હોય ને એને પ્રોબ્લેમ આવે છે.
ઈ વિડીયો બનાવે છે.
અત્યાર સુધી ભાઈ કપડાની દુકાને એક પછી એક કપડાં બદલાવ્યા રાખતા હતા અને ડોક્ટર ભરત કે હવે જવું હે ભાઈ, આને હે ને આમથી આમ આમથી આમ આમ.
હાલો ભાઈ, હવે વયો જાઓ, ખાઈ લો. હહરાનો ફોન આવી ગયો, સમજો
અહીંયા અમે ઘેર કેદીના કઈ હે હાલ ખાવા તો અહીંયા ખાવું નથી,
ભાઈ, સસરાને જમવું પડે ને, રીતિ રિવાજ પ્રમાણે હાલવું પડે.
વારે ખેરે આવતી અહીંયા જાય. વારે ખેરે સસરાને ઘરે જમવા જાય અને જઈ નહોતું હગાઈ નહોતી થઈ ને એની પહેલા અહીંયા આવીને સીધો મને ફોન કરી દેતો.
લગ્ન થઈ જાય ને પછી બે
એ તમે 10 વાર પબ્લિકને બધાને તમને કહી દીધું હે કે હવે ભાઈ આમાં થોડો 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 ઘણો ફેરફાર આવી ગયો છે મિત્રમાં આપણા. અને આ ભાઈ હવે કપડાની દુકાનમાં ઉતરવાનો હે, પણ બ્રાન્ડ શું બનાવવાનું હે?
63 53 સ્ટ્રેટ વેર, અને ક્યાંય આપણે આઉટલેટ નહીં હોય
સ્ટ્રેટ વેર નો સ્પેલિંગ હું બોલતા? અરે
ભાઈ. અટણ અમને તમે હાવ આમ
63 53 નો તો આવડી જાય, 6 3 5 3, પણ સ્ટ્રેટ વેર નો
કોમેન્ટ કરી નાખો પબ્લિક, કોમેન્ટ
કમેન્ટ તો હાલો નહીં તો કરી દે. હું કહું હું કમેન્ટ ભલે ને, પણ કેદી થવાનું, કેદી આ બનવાનું કેદી હે સ્ટ્રેટ વેર?
ક્યાં હજી પ્રોસેસમાં હે, 4-5 દિન વાર લાગશે.
4-5 દી. કઈ વાંધો નહીં ભાઈ, હાલો તું જા ખાતો જા જા. હાલો આપણે ઘરે જમતા આવી. વાળ કપાવવાનો ભાઈ વારો આવી ગયો. મેં કીધું એને વાળ કપાવતા આવું ને ઘરેથી હેને ભાઈ હક ના લેવા દે. હવારમાં ઉઠું ને બ્રશ ના કરી લીધું હોય ને એની પહેલા સીધા કહેવા માંડે બધા કે વાળ કપાવતો આવો, વાળ કપાવતો આવો, વાળ કપાવતો આવો. મેં કીધું કંઈ વાંધો નહીં, આજ ફટાફટ ટાઈમ મળ્યો હે તો વાળ કપાવ નાખીએ. અને કાલે ભાઈ કદાચ આપણે છે ને, કદાચ નહીં પાકું જ છે લગભગ તો, રાજકોટથી ને ભાઈ તમને ખબર હોય તો એક હર્ષિલભાઈ કરીને છે મોટો બ્લોગર, એ આવવાના ભાઈ હર્ષિલ. અહીંથી ભાઈ હું, મિહિરભાઈ અને બીજા હજી રાઈડરો ઘણા છે. અહીંથી આપણે જવાનું છે દ્વારિકા. તો એ તો તમને લગભગ હે ને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી જોવા મળી જાય, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લ્યો.
અસા એ આજકાલે નામી થઈ ગયું.
જાઓ ત્યાં નામી થઈ ગયો ને, નામી થઈ ગયો ને, આ એમ કરી નાખો.
આમ રાખ, આમ કરતા,
હાલો આ
આમ આમ કર જીરીક, હજી વાળ જો અસલ થઈ ગયું. હા લે, હા મારો દીકરો આજ તો નામી.
અસલ ને,
એન માનાય જીરીક હો.
હાલે મારો દીકરો આજ તા નામી કે એમ મનાય ભાઈ.
હા, એમ જીરીક માં હોય ને
હા વાછા થઈ ગયા, નથી થઈ ગયા યાર જતા.
કેતા હોય ને અમે વડા
હવે બધાને ગમ્યું, વાળ ને દાઢીને કરાવેલ હે ને એટલે.
ગમે. હા તે ગમે તો ખરા ને. આ જો આ એ જતા બધું
બપોર પછીના ધૂંજારા હાલે હે. દિવાળી આવવાની હે ને ભાઈ, એટલે જો આ દિવાળીની જે ધૂંજારા કહેવાય ને જતા અહીંયા જતા આ બધું.
કઈ ના તમે
આ હજી તો આ કપડાનો જ સીન લીધો તો ખબર, બધા ઉખેડીને નાખી દીધા.
તમે એને
આ બધું હજી અહીંયા એમને પડ્યું હે, બધું અહીંયા જીમ તીમ પડ્યું હે ને. અત્યારે હે ને રીલ અમારે બેને શૂટ કરવાની. હું તને કયું ન કહું કે રીલ શૂટ કરવી, ફટાફટ આ બધું હમું નમું હમું નમું થઈ જાય ને પછી રીલ શૂટ કરીને આજને આજ અપલોડ કરી દેવાની છે. મારી પાસે હે 1 કલાકનો ટાઈમ, 1 કલાકમાં રીલ શૂટ કરવાનું, એડિટ કરવાનું, ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરવાનું.
તે આ એમની આ ભેહાણ આવે તો બધાને ખબર હોય સાફ કરતા હોય ને.
પણ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, વ્લોગમાં ભલે આવે.
હા.
સરસ મજાનું જમવાનું થઈ ગયું હે ને ભાઈ, સાંજના 9:30 જેવું વાગવા આવ્યું હે ભાઈ. તો ડૉક્ટર ભરત અહીંયા, એનો મને ફોન આવ્યો એ કે જાવું હે ફિલ્મ જોવા માટે. મારા ભાઈને મેં કહી દીધું ફટાફટ ટિકિટ બુક કરી નાખ. મારા ભાઈએ ટિકિટ બુક કરતો તો.
હાલો, ટિકિટ થાય છે.
હવે જો આ ટિકિટ બુક થઈ છે, કેટલા રૂપિયા ભાઈ ટેક્સ લઈ ગયો? 1400 રૂપિયા ચાર ટિકિટના થયા.
કન્વિન્સ ફી કંઈક છે.
1400 રૂપિયા. અને એમાં શું છે, કેટલી?
જીએસટી છે ઓછું.
18%. ના, જીએસટી 184 રૂપિયા તારો ગું.
બેઝ અમાઉન્ટ
આપણી ગવર્મેન્ટ જીએસટી લે એટલું તા.
217 રૂપિયા લીધા ટોટલ.
ટોટલ ભાઈ છે ને ભાઈ, 1400 રૂપિયાની ટિકિટમાં 217 રૂપિયા જીએસટી નાખી દીધું. બોલો, પ્લાનિંગ કરું હું દુબઈ રહેવા જવાનું. 3, 2, 1. વાહ ભાઈ, પનીર ભુરજી કાલુ પાલક પનીરનું આજે શાક અને એમાં ભાઈ ખાવામાં ભેગું હું ખબર, સરસ મજાને પરાઠે અને પાલક પનીરનું શાક આજે ટ્રાય કર્યું. લેડીઝ લોકોએ કેવું બન્યું હોય કે આને પેલા બનાવેલ હે, એક વાર આને પેલા બનાવેલ હે, બીજી વખત ટ્રાય કર્યું હે. આંગળી બધું શાક સાફ કરીને ફટાફટ ફિલ્મ જોવા માટે નીકળી જાય ભાઈ. 11 વાગ્યાનો શો હોય. જોયું ને ભાઈ, કેટલી સ્પીડમાં આપણે જેસીઆર પહોંચી ગયા, પણ હજી ભરત ને ભાઈ આવ્યા જ નહીં બે કપલ. અમે આવી ગયા વાઇટ જોઈ 10:50નો શો હતો ને અત્યારે કેટલી થઈ? 11 વાગવા આવ્યા. રાઈટ, 5 મિનિટ લેટ થઈ, 5 ને 10 મિનિટ લેટ થઈ ગયા. છોકરીઓનું કેવું ખબર, છોકરીઓનું એને જરાક ક્યાંક જવાનું હોય ને તોય તૈયાર થઈને આવે. જેમ કે જો ખાલી ફિલ્મ જોવા જવું તો એમાં એટલું તૈયાર થવું પડ્યું. હે ના, કઈ ફોટા બોટા નથી પાડવાના, એ રહેવા દે.
ફોટા પાડવાના હોય. પાડવાના.
ગમે એટલી તૈયાર થાય ને તો મને તું ના જ હેન્ડસમમાં. આઈ એમ JAGDISH DER. આને છે ને ઠપકો દેવો જ જોઈએ ગમે એ થાય. હવે છેટ આવ્યો, બોલો, અહીંયા બાજુમાં રહીએ ને તોય હવે આવ્યો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
મજામાં મજા.
તમે મોડું કર્યું હું આવવામાં.
મોડું થાય ને, ફાટક બંધ હતું.
વાઘ હે ને, વાઘ હે ને છોકરીઓનો જ હોય, છોકરાઓનો ફાટક કઈ બંધ નતો.
અરે ફાટક બંધ હતું, પૂછો.
ગમે ત્યાં ક્યાંક જવું હોય ને તો છોકરીઓનો જ વાંક હોય. ભાઈ શું કેવું તારું, છોકરીઓનો જ વાંક હોય ને તૈયાર થવામાં મોડું કરી દઈએ.
શાબાશ.
छह ग्रंथों पर कब्जा कर चुके लामा का अंतिम।
ભરત ભરત રેવા દે, તું આમ દઈ દે, તું મહેમાન કેવા, રેવા દે.
ભેગા મિત્ર એ ભરત હોય ને રેડ બુલ તો હોય જ, ખબર નહીં કેમ હોય. એટલે ભાઈ પોપકોર્ન ખા ભાઈ, ટેસ્ટ કર કેવો કે પછી મને રિવ્યુ આપ અહીંયા. આપણે જે શું કહેવાય આપણે આ શું હે પીવીઆર જેસીઆર ને આપણે રિવ્યુ દઈએ કેવા છે, સારા હે?
રેડ બુલ મોટા સોલ્ટેડ.
જો ખરાબ હોય તો ખરાબ કહી દેજો.
પિક્ચર કેવું છે?
પિક્ચર મસ્તીનું હે નથી?
હવે જ મજા આવે.
હવે મજા આવી ભાઈ.
ચાલુ થઈ જાય જલ્દી કરો.
મહાભારત રામાયણ ઉપર એના ઉપર આખી શક્તિઓ ઉપર હે ફિલ્મ. મારી યાર જ ફોટો હે હવે. એવડો બ્લોગ હું ઉતારું હું તો એ તારો ફોટો પાડવો પડે. બ્લોગની કટકી મૂકી દેજે આપણા બેની યુટ્યુબમાંથી ડાઉનલોડ કરી બ્લોગની કટકી મૂકી દેજે. રેડી? બાકી પોપકોર્ન ખાઓ, એન્જોય કરો. ઓહો ભાઈ, ફિલ્મ જોઈ મજા આવી ગઈ ખરેખર, બહુ મસ્ત મૂવી છે. આ બીજા જે અમુક જે ફિલ્મ આવતા હોય ને ભાઈ એના કરતાં તો બહુ જ સારું છે ભાઈ. આખું આમ રામાયણ ઉપર ને એટલે કે એમાં શું હે ખબર, નવ ગ્રંથની કહાની છે કે એક રાક્ષસ જન્મ લી છે એટલે માણસ.